જે અહીંયા આપણે બનાવ્યા છે ઘઉંના લોટના નહીં પરંતુ જુવારના લોટના થેપલા. ચલો જોઈએ રેસીપી. ખાવામાં એકદમ મીઠા, નાના બાળકોથી લઈને વડીલો સુધી સૌ કોઈની હેલ્થ માટે એકદમ ફિટ બેસ્ટ એવા જુવારના લોટ એટલે કે જારના લોટના થેપલા.
આજે આપણે આપણા બપોરના ભોજનમાં અથવા તો રાત્રે ડિનરના ઓપ્શનમાં કે પછી બહાર ક્યાંક ફરવા જતા હોય પિકનિકમાં ત્યારે ખાઈ શકાય એવી, નાના મોટા સૌને ખાવામાં મીઠી લાગે એવી થેપલાની રેસીપી જોઈશું. અહીંયા આપણે ઘઉંના લોટના થેપલા નથી બનાવવાના, આપણે જુવારના લોટના થેપલા બનાવીશું. ઘણા બધા લોકોનો એવો પ્રશ્ન છે કે ઘઉંનો લોટ અમે નથી ખાતા, ડાયાબિટીસ છે, ઘઉંનો લોટમાં કેલરી વધારે હોય છે, ગ્લુટેન વધારે હોય છે. તો અહીંયા જે લોકો ડાયટ કરી રહ્યા છે, જે લોકોને લો કેલરી ડાયટની ડૉક્ટરે સલાહ આપી છે અથવા તો એમને વેઇટ લોસ કરવું છે, જે લોકોને પાચન તંત્ર નબળું ન પડે એટલે વીકમાં 1 કે 2 દિવસ ઘઉં ખાવાનું ટાળતા હોય છે, તો એવા લોકો માટે આ જારના થેપલા અથવા તો જુવારના લોટના થેપલા ખૂબ કામ આવશે. મિત્રો, જુવારના લોટની અંદર કેલરી શૂન્ય અને સાથે સાથે પોષક તત્વોનો ખજાનો છે. સાથે સાથે જુવારના લોટના થેપલા ખાવાથી શરીરમાં તાકાત મળે છે. મિત્રો, ચલો આપણે જોઈએ સૌથી પહેલાં કેટલા પ્રમાણમાં જુવારનો લોટ લીધો છે. અહીંયા તમે જોઈ શકો છો, 3 વાટકી જુવારનો લોટ સામે આપણે 1 વાટકી ઘઉંનો લોટ એડ કરવાનો છે. અહીંયા આ થેપલા મારા આશરે 3થી 4 વ્યક્તિ ખાઈ શકે એટલા બનશે. હવે અહીંયા આપણે બંને લોટને મિક્સ કરી લેવાના છે. જારનો લોટ લેવાનો છે અને સાથે સાથે થોડો ઘઉંનો લોટ. 3 વાટકી લોટ છે તે ઘઉંનો છે અને સાથે સાથે જે બીજો લોટ છે 1 વાટકી એ ઘઉંનો છે. અને તમે આની અંદર બાજરાનો લોટ એડ કરી શકો છો આ સ્પેશિયલી થેપલા બનાવતી વખતે. હવે આપણે તેલનું મોણ એડ કરીશું. તેલનું મોણ આપણે વધારે નહીં, એકદમ ઓછું એડ કરવાનું. હવે આપણે એડ કરીશું નમક. નમક એકદમ ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાનું છે. સાથે સાથે આપણે હળદર એડ કરીશું. હળદર અહીંયા આપણે બે અડધી અડધી ચમચી લેવાની છે. એકદમ મીઠાશ, ખાવામાં બહુ જ મીઠા લાગે છે આ. અને બાજરો તો હજી ગરમ પડે અને જાર ઠંડી, તમારા જઠરાગ્નિ શાંત કરવાનું કામ કરે છે. અહીંયા આપણે અડધાની અડધી ચમચીથી થોડી વધારે એડ કર્યો લાલ મરચું. હવે આપણે થોડો ગરમ મસાલો, જે આપણો મેગી મસાલો હોય છે, મેગી મેજિક મસાલો, એ મેં એડ કર્યો છે. સાથે સાથે થોડું જીરું અને થોડો અજમો એડ કરું છું, એનાથી ખરાશ આવે છે. અને એ ઉપરાંત આ તે થેપલા આપણા થોડાક ડેકોરેટિવ લાગે, ખાવામાં મજા આવે એના માટે થોડા ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. ચીલી ફ્લેક્સ એડ કરવાથી એની તીખાશ વધારે આવશે, એટલે આપણે લાલ મરચાંનું પ્રમાણ થોડું ઓછું એડ કરવાનું. અને આપણે મિક્સ હર્બ છે એ એડ કરીશું. આ બંને વસ્તુ ઓપ્શનલ છે, પરંતુ જો તમારા પાસે ચીલી ફ્લેક્સ છે અને તમે એડ કરો તો વધારે બેટર તમારા થેપલા હોય છે, લુકમાં સારા બને છે. ખાસ કરીને બાળકોને ખૂબ પસંદ આવશે.
અને આ થેપલા એકવાર તમે ચોક્કસ ઘરે ટ્રાય કરજો, એની મીઠાશ બહુ સરસ મજાની હોય છે. તો હવે આપણે લોટ બાંધી લઈએ. લોટ બાંધવા માટે પહેલાં તો આપણે જે મોણ એડ કર્યું છે એ અને બધા મસાલા, તમે ચાહો તો તમે આમાં મેથી એડ કરી શકો છો. મારા પાસે કસૂરી મેથી છે, પરંતુ મારે અત્યારે એડ નથી કરવી. મારે એકલા જારના થેપલાનો ટેસ્ટ મારે એન્જોય કરવો છે. સિમ્પલ સરળ આ રેસીપી છે, આમાં કોઈ જ બીજી ત્રીજી વસ્તુ નહીં. તમે ચાહો તો તમે આ જારના લોટની પૂરી પણ બનાવી શકો છો. તો હવે આપણે લોટને બાંધી લેવાનો છે. જેવી રીતે આપણે જારના રોટલા પણ તમે બનાવી શકો છો, જુવારના લોટની પૂરી પણ બનાવી શકો છો, ભાખરી પણ બનાવી શકો છો. અહીંયા આપણે બનાવીશું થેપલા. વણવામાં પણ એકદમ ઇઝી રહેશે આ થેપલા. આમાં ચિકાશ હોય નહીં આ લોટની અંદર, એટલે મજા આવે. અને આપણે જે રીતે થેપલાનો લોટ બાંધીએ છીએ એ જ રીતે થેપલાનો લોટ બાંધવાનો છે. તો હવે અહીંયા લોટ બંધાઈ ગયો છે અને સાથે એક ચમચી આપણે તેલ છે, તેલથી આપણે ટૂપી લેવાનો, એટલે વણવામાં એકદમ સરળતા રહે. અને હવે આપણે આટલા આટલા ગોયણા કરી અને વણી લઈએ. તો હવે આપણે જે આપણું ગોયણું છે એને આપણે અટામણવાળું કરવાનું, એટલે આપણને વણતા ફાવે. અટામણ એટલે આપણો જે ઝારનો લોટ છે એ લોટ હોય એને થોડું થોડું આપણે ફેલાવી દેવાનું અને એ પછી આપણે વણીશું. તો તમે અહીં જોઈ શકો છો, એકદમ સિમ્પલ અને સરળ રીતે વણાઈ પણ જાય છે. અને એકદમ ઝડપથી વણાય છે. તો અહીંયા આપણો થેપલો વણાઈ ગયો છે. હવે આપણે આ થેપલાને શેકી લઈએ. આવી જ રીતે બધા થેપલાને આપણે વણી લેવાના હોય છે. તો આપણે અહીંયા મેં તમે જોઈ શકો છો ગેસ ચાલુ કર્યો છે અને ઉપર આપણે નોનસ્ટિક મૂકી દીધી છે. તો અહીંયા હવે આપણે થોડી આપણી નોનસ્ટિક ગરમ થાય એટલે આપણે શેકી લેવાનું છે. શેકવાની એક ખૂબી છે, અહીંયા આપણે એકદમ વધારે નહીં શેકવા દેવાનું. અને અહીંયા બીજું કે જ્યારે આપણે થેપલા કરીએ છીએ ત્યારે તેલના ધુમાડાથી આખું ઘર તેલ તેલ થઈ જતું હોય છે, તો અહીંયા એ નહીં થાય. આપણે ટ્રિક્સ સાથે આ થેપલા બનાવી છે. થેપલા એક અહીંયા આપણે મોટું થેપલું બનાવ્યું છે, એટલે મેં અહીંયા એક જ થેપલાને હું ચોડવું છું. એક સાથે ત્રણ થેપલા કેવી રીતે ચોડવા એ પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો ખરેખર મિત્રો, ખરેખર ખૂબ સરસ મજાની રેસીપી છે. તમારે આવી રીતે થોડું થોડું શેકવાનું, એ પછી તરત ફેરવી લેવાનું. અને હવે આપણે તેલ અથવા ઘી તમે જેમાં થેપલાને શેકતા હોય એ થોડું થોડું ફેલાવી દેવાનું અને પછી આપણે ફરી પાછું તરત જ આપણે ફેરવી લેવાનું. પાછળના ભાગે પણ આપણે થોડું થોડું ઘી કે તેલ તમે જે લગાવતા હોય એ લગાવી દેવાનું. એકદમ ઓછા તેલ અને ઘીમાં આપણું આ થેપલું બનીને રેડી થઈ જશે અને એકદમ સરસ મીઠાશવાળું આ થેપલું ખાવાની મજા પણ આવશે. તો હવે એમ જ આપણે ચડવા દેવાનું છે. થોડું થોડું આપણે બહુ વધારે પ્રેસ નહીં કરવાનું, એકદમ ઓછું પ્રેસ કરવાનું. ગેસની આંચ મીડિયમ નહીં કરવાની, નહીંતર ચવડ થઈ જશે. ફૂલ આંચે જ આપણે ચડવા દેવાના છે. તો આવી રીતે થોડું થોડું પ્રેસ કરવાનું અને ફેલાવી લેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ આપણું થેપલું છે એ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. બંને સાઈડ આવી રીતે ચડવા દેવાના થેપલાને. સહેજ બી ધુમાડો નહીં થાય, તેલ જે ધુમાડો થાય છે એ નહીં થાય, એવી રીતે તમારે શેકવાનું. તો અહીંયા આપણું જુવારના લોટનું થેપલું બનીને એકદમ રેડી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એક સાથે ત્રણ થેપલાને કેવી રીતે શેકવા એ હું તમને જણાવીશ. તો અહીંયા પહેલું જે થેપલું હતું એ આપણે થોડું મોટું બનાવ્યું. આ થેપલા થોડા ત્રણ લેવાના અને નાના નાના બનાવવાના છે અને એકસાથે આપણે ત્રણ થેપલાને મૂકી દઈએ. તો અહીંયા આપણી જે તવો છે એના પર ત્રણ થેપલાને મેં મૂકી દીધા છે, ઓકે. અને ત્રણે ત્રણ થેપલાને આપણે શેકી લઈશું. બહુ સરસ રીતે શેકાઈ જશે. તમારો ટાઈમ ઓછો વપરાશે અને ગેસ ઓછો જોશે આવી રીતે તમે જો થેપલા બનાવશો તો. તો દરેક સહેલીઓ, અહીંયા મારી દરેક વિડીયોમાં હું કોઈને કોઈ ખાસ ટિપ્સ તમારા સાથે શેરિંગ કરતી હોઉં છું કે જેનાથી મારી દરેક સહેલીઓને કંઈક નવું શીખવા મળે. અને અત્યારે હાલ જે ફાસ્ટ યુગ છે, આપણે બાળકોમાં પણ ઘણું બધું એજ્યુકેશનમાં ચેન્જીસ આવ્યો છે, તો માતા પિતાએ બાળકોને પણ ખૂબ સમય આપવો પડતો હોય છે. સાથે ઘરકામમાં અને અત્યારની જે રસોઈ, પહેલાંની રસોઈ અને અત્યારની રસોઈમાં ઘણો બધો ફરક આવી ગયો છે. પહેલાં બધા એક વસ્તુ બનાવી અને જમીન ચલાવી લેતા હતા, જ્યારે હવે એવું નથી. પહેલાં નાસ્તા ઘરમાં તલ, ડાળિયા, શીંગ એવું રાખતા અને ખાતા, અને હવે એવું નથી. હવે તો નાસ્તા પણ ગરમ ગરમ. લોકો વધારે ને વધારે ખાવા પીવાના શોખીન થઈ ગયા છે. તો જે કોઈ રસોઈ બનાવતું હોય એને તો આખો દિવસ રસોઈમાં જ જાય. તો અહીંયા મારા વિડીયોમાં દરેક હું એવી ટિપ્સ શેર કરું છું કે જેના કારણે રસોઈમાં ટાઈમ ઓછો જાય અને રસોઈ પણ તમારી ફટાફટ બની જાય. તો હવે આપણે આવી રીતે પહેલાં તો ફેરવી લઈએ તો અને પછી ફરી આપણે જો કેટલી ફાસ્ટ આપણું થેપલું અહીંયા ચડી જશે. એક જ વખત તમારે તેલ મૂકવાનું રહેતું હોય છે. તો અહીંયા આપણા એક સાથે ત્રણ થેપલા બનીને રેડી છે. તો ખરેખર આ ટ્રિક્સ તમને કેવી લાગે છે ચોક્કસ મને કહેજો. હવે આવી જ રીતે આપણે થેપલાને બનાવી લઈશું. તો અહીંયા એક સાથે ત્રણ થેપલા છે, તમે જોઈ શકો છો. ચલો આપણે હવે થેપલા બધા બનાવી લઈએ. તો અહીંયા સ્પેશિયલી આપણા ઝારના થેપલા બનીને રેડી છે. આ થેપલા તમે ગરમા ગરમ ચા સાથે સર્વ કરી શકો છો, કોફી સાથે, અથવા તો તમે કોઈ પણ એવી બટેકાની સૂકી ભાજી સાથે કે પિકનિકમાં લઈ જઈ શકો છો. તો ખરેખર આ થેપલા ખૂબ સરસ મજાના છે. આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો.